હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. સૌપ્રથમ તો મિત્રો ડીકે દલવાડીના બધાને જય સિદ્ધાંત અને મહાદેવ. ખેડૂત મિત્રો, આજે આપણે આપણી ચેનલને માધ્યમથી ટોટલ એપીએમસી યાર્ડો જે આવેલા છે તેમાં કપાસના ભાવ શું ચાલી રહ્યા છે, ખેડૂતોને કેટલા ભાવ મળી રહ્યા છે, ઊંચા અને નીચા ભાવ શું મળી રહ્યા છે તેની ચર્ચા કરીશું. અને મિત્રો, બધે કરતાં ઊંચો ભાવ કે કઈ યાર્ડની અંદર કપાસનો ભાવ મળી રહ્યા છે તે પણ ચર્ચા કરીશું. મિત્રો, જો તમે આપણી ચેનલની અંદર હાલારના ધબકારાની અંદર તમે સૌપ્રથમ વખત હો તો આપણી ચેનલને શેર, લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો. અને મિત્રો, ઓલ બેલ આઇકનનું જે નિશાન છે તે દબાવી દેજો, કેમ કે તેનાથી તમે સૌપ્રથમ વખત આપણા વીડિયો નિહાળી શકશો. મિત્રો, વાત કરીએ રાજકોટ યાર્ડની. મિત્રો, રાજકોટમાં કપાસનો ભાવ આજનો શું ચાલી રહ્યા છે? તો મિત્રો, રાજકોટમાં કપાસનો બારસો એંસીથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા જેવો ભાવ ચાલી રહ્યો છે. બારસો એંસીથી પંદરસો ચોત્રીસ પાંત્રીસ જેવો ભાવ ચાલી રહ્યો છે. મિત્રો, જામનગરની વાત કરીએ, જામનગર હાપા માર્કેટિંગ યાર્ડમાં તો અગિયારસોથી લઈ અને ચૌદસો ને પંચાવન રૂપિયા સુધી મિત્રો ભાવ મળી રહ્યા છે ખેડૂતોને. અમરેલી નવસો બાણુંથી ચૌદસો ને સત્તાણું, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જસદણ મિત્રો તેરસોથી ચૌદસો ને નેવું રૂપિયા. મિત્રો, બોટાદ બારસો એકાણુંથી પંદરસો ને આડત્રીસ રૂપિયા. મહુવા, મહુવામાં મિત્રો એક હજાર એંસીથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો ગોંડલ, ગોંડલમાં મિત્રો કપાસનો ભાવ છે અગિયારસો ને એકથી એકથી અગિયારસો ને એકથી ચૌદસો ને છપ્પન રૂપિયા મિત્રો ગોંડલમાં કપાસનો ભાવ ચાલી રહ્યો છે. મિત્રો કાલાવડ, કાલાવડમાં મિત્રો અગિયારસોથી લઈ અને ચૌદસો ને ચિમ્મોતેર રૂપિયા સુધી કપાસનો ભાવ ચાલી રહ્યો છે. મિત્રો જામજોધપુરમાં બારસો એકાસીથી લઈ અને ચૌદસો ને એકાસી રૂપિયા સુધી કપાસનો ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. ભાવનગરમાં મિત્રો બારસો એકાવનથી લઈ અને ચૌદસો ને પિચાસી રૂપિયા ભાવ છે. મિત્રો બાબરાની વાત કરીએ તો બારસો પાંચથી પંદરસો ને પાંચ રૂપિયા બાબરામાં છે. મિત્રો જેતપુરમાં નવસો સિત્તેરથી પંદરસો ને એક રૂપિયો, વાંકાનેર તેરસોથી ચૌદસો ને બોતેર રૂપિયા, મોરબી બારસોથી ચૌદસો ને એંસી રૂપિયા, રાજુલા એક હજાર અગિયારથી એક હજાર અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા. મિત્રો હળવદ બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા. તળાજા મિત્રો તળાજામાં એક હજારથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા કપાસનો ભાવ છે. મિત્રો લાલપુરની વાત કરીએ તો લાલપુર લાલપુરમાં તેરસો અગિયારથી ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ છે. ત્યારબાદ મિત્રો ધ્રોલ, મિત્રો ધોર ધ્રોલમાં તેરસો ને નેવુંથી સોળસો રૂપિયા સુધી કપાસની બજાર ચાલી રહી છે. મિત્રો બધાય કરતાં હાઈએસ્ટ ભાવ હોય ને તો ધ્રોલનો છે આજનો, આજની તારીખનો, બરાબર ઓગણીસ ચારનો બધે કરતાં વધારે ભાવ ધ્રોલનો છે, તેરસો નેવુંથી સોળસો રૂપિયા ભાવ છે, ઊંચામાં ઊંચો ભાવ. મિત્રો આપણે બધા ખેડૂતના દીકરા છીએ, આપણે બધા જાણતા જ હોઈએ છીએ સોળસો રૂપિયા કે જે હાઈ લેવલનો જે ભાવ હોય છે તે એક જ ખેડૂતને મળ્યો હોય છે અને અને જે બે પાંચ ભારી હોય તેનો જ વધારે ભાવ હોય છે. બાકી ડાઉનમાં જ મિત્રો હંમેશા વધારે ભાગે હોય છે. આ જે હોય છે જે હાઈ હાઈએસ્ટ ભાવ હોય તે એક જ ખેડૂતને મળ્યો હોય છે. મિત્રો આગળ વાત કરીએ તો કપાસમાં હવે ધીમે ધીમે અત્યારે કાંઈ ખાસ એવી તેજી નથી આવી રહી. સાથે સાથે મિત્રો કપાસમાં સ્થિર ભાવ જોવા મળી રહ્યા છે અને એટલી મિત્રો આવક પણ નથી જોવા મળી મળી યાર્ડની અંદર એટલી આવક પણ કપાસની નથી, છતાં પણ ભાવ એટલા બધા હાઈ નથી જતા મિત્રો. એ જે લેવલ છે તે જ કપાસમાં એમને ચાલી રહ્યું છે મિત્રો. પહેલાં તો ટોટલ યાર્ડની અંદર પંદરસો સોળસો રૂપિયા સુધી બજાર બધે મળતા હતા. જામનગર લઈ લ્યો, કોઈ પણ યાર્ડની અંદર તમે કપાસ ભરી જતા ખેડૂત, હજી આ આજથી મહિનો દિવસની જ અંદરની વાત છે, તો મિત્રો સોળસો રૂપિયા સુધી ભાવ હતો. હાલની અંદર મિત્રો સો રૂપિયાનો ઘટાડો કપાસની અંદર જોવા મળી રહ્યો છે. તો આમ જોઈએ તો ખેડૂતોને ખરેખર નુકસાન છે મિત્રો. આમ જોઈએ તો મગફળીમાં પણ સારા ભાવ નથી મળી મળી રહ્યા અત્યારે ખેડૂતોને, સાથે સાથે કપાસમાં નથી મળી રહ્યા, જીરુમાં નથી મળી રહ્યા, રાયડામાં નથી મળી રહ્યા મિત્રો. કોઈ પણ વસ્તુની અંદર જે જે સક્ષમ ભાવ જે મળવા જોઈએ તે હાલની અંદર કોઈ પણ યાર્ડની અંદર ખેડૂતોને ભાવ મળ્યા મળતા નથી. એટલે આમ જોઈએ તો ખેડૂતોને આ વર્ષ જે બે હજાર ચોવીસનું આપણું જે આ વર્ષ ગયું વર્ષ જે છે તે કપાસમાં કોઈ પણ વસ્તુમાં જોઈ તો એટલા ભાવ મળ્યા નથી અને ઉતારા પણ જીરુમાં અને કપાસમાં બહુ આવ્યા નથી અને ભાવ પણ ડાઉન ચાલી રહ્યા છે. તો ખેડૂતોને ખરેખર આ વર્ષમાં કોઈ સારો એવો નફો મળે એવું હાલ દેખાઈ રહ્યું નથી મિત્રો. આગળ આપણે થોડાક સમયની અંદર જ કપાસનો વિડીયો એક બે દિવસમાં મોકલશું, શું કરવું, વેચવો કે રાખવો કે શું, અને આગળના હવામાનનું કેવું રહેશે અને ત્યારે કપાસ ઉપર શું અસર કરશે, તો તે પણ એક વિડીયો આ થોડા સમયની અંદર મોકલશું મિત્રો. તો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય સિદ્ધાર્થ મહાદેવર મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.